એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હે હવ ના હારી એક છે ને પછી એક વાર મન ખો મેલ માયા ઝાર મારે રોમ ભૂલી ગયો ભગવાન, હે રોમ ભૂલી ગયો ભગવાન. આ મોઢા ખરેખર પહેલાના ભજન એટલે માની છોકરા રમેશભાઈ ગોય એટલે વાત પૂરી થઈ જાય. આ ભક્તિમાં મન મગાઈ મન લગાઈ દઈએ ને ભાઈ તો બેડો પાર થઈ જાય. ખરી વાત.
ગુડિયા શું કરે છે લ્યા છોકરા?
આવો તમે આવો તખાજી બેહો.
એ આવો. થાકી ગયો યાર, થાકી ગયો.
હા
તારામાં સાની રકેબી પીન હેતામાં ઓટો મારી આવ્યો.
હમ હમ
એંડા જ બધા કો યાર કયો
ઈંડાને અમુક થયું વાળું વરસાદ જોર પડ્યું અને પાછલું પાણી છે ને એ બધું ખેતી કોવાઈ ના ખાવે.
જબર પડ્યો વરાજ. અમારે યાર પેલા શંભુરાન કપા વાલ્યા તા ને બાબા, આટલા આટલા કેર હોમું પાણીમાં ભરાઈ ગયું છે કયો.
વરસાદ પડ્યો એટલે શું કરી ગયો.
ને સારું હતું એટલે ભરાઈ ગયું. તે કાલ પેલો હે હેઢો તોડવાનું કહેતો હતો, હું કર આડે ઝઘડા બગડા ના કરે ભાઈ, આપણા હેતરનું પાણી આપણા હેતરમાં સારું.
સાચી વાત સાચી વાત. હમ ગોટિયા પાણી ભરતા બેટા. બીજું શું ચાલે કયો?
હો શાંતિ ચાલે છે, શાંતિ ચાલે છે.
શાંતિ કા ગોટા પાણી ભરતા.
કાલે પાટલા મેલ્લામાં થોડું બખાડો થતો તો કોઈ વાત વાપરી હતી
હા ભાઈ તો વાંધો ચાલ્યા કરે, રોજના ઝઘડા છે ભાઈ જો એટલે વાંધો હેડી જાય. એ ગોટિયા હો ભરતો નહીં પાણી પર લાઈ.
જાતે લઈ લો કે પણ પીવું હોય તો.
આ મારો બેટો આ કોઈનું માનતો નહીં, બોલો કોમ છોડશે છોકરો એક મારતો.
તમે યાર? પહેલાથી મોઢા સર આવ્યો છે એટલે છોકરાની યાર.
હમણાં હાલ યાર પોહરો ભાઈ નાખું એક ના એક છે એટલે કોનો લોક વાતો કરવા આમાં એક ના એક છોકરાને ભોરું ફોડીને આવ્યું.
ના ના એવું એટલે દરજે ના જવાય, એવું ના લાપોટ ઝાપોટ ના ખાય.
એટલે આ પાણી ભરતા કે આ એક વાર કીધું સમજ નહીં પડતી.
પણ પી લો કે જાતે લઈ લો?
તમે કયો ને તમારો વાપરતો
છોકરા પાણી પર લા, થોડું પીવું છે મારે.
આ પીવો તો જાતે પી લો કે મને કાંઈ કહો છો?
કોઈ સંસ્કાર એવું જ નહીં ભલા આદમી આ છોકરા
મને કદી ભરિયાલ તો નહીં, તમને શું ભરિયાલ હતા ખાજી કયો?
બે પણ જાવા કે હમણાં હાલ પરુણા એટલે એને ખબર પડે બે.
આમાં હાલ કપા મારો પોટોમાં હાલ બધું રોપ દઈ દે.
હવે મારા ચાર છોકરા રે, કદી હું એમ કહું કે વોય જી આવો તો પટ્ટી મારી યાર ફટ લઈને.
હું અશો નાઠો પાછો
એ તમારું કામ છે બે શાંતિથી.
વાહ લ્યો, વાહ જબર સંસ્કાર આલ્યો વાઘુજી. તમને એમ પૂછ્યું તો તમારું કોમ છે.
તો હવે શું કરવાનું કે હવે છોકરોને મારે શું કોના એકના એક છોકરો છે, હાલ હમણાં હું પટાઈ દઉં પણ હાલ ભગવાને આલેલો છે એકના એક કયો ગાણી.
હા કોઈ છોકરા કોઈ તમારા ભલા આદમી દાદર વારી એવા નહીં. હેડો તમે બે તાર, હું મારા જઉં ઘેર.
હાલો તકાજી ઓ સારું હતું.
તો ડોશીને લોકો જવાનો છે કા બેસ્યો બેસ્યો પઉ કે જઈ. હા આ છોકરાને થોડી તકેદારી રાખો.
હા છોકરાને શું તકીદાર રાખવાના, એની માં મરી જઈ મોઢા સરાઈ સરાઈ અને પછી
પછી શું કરો છો યાર?
આવો રાવતાજી આવો. આ પેલી ચીકુડી વાવાઝોડાની ભય પડી ગઈ કે તે કાપી નાખી ડાળું એક, તે કીધું એકન ભેગું કરી અને મેકી દઉં એટલે બાણ બાણ થઈ જાય કે ચોમા આમાં બાળવા હોય.
ઓહો, ના ના બરાબર છે, બાણ થઈ જાય. હું તો વરસાદે પાછો જબ્બર આવ્યો છે કે પાછું
વરસાદ તો જો કે રહેવાનું નોમ જ નહીં લેતું.
તો મરફો કાપે કે છે, આખો નાખો ડાળો ના આવ્યો છે.
આ તો હુકાઈ જાય, આ પત્તો પત્તો ભય પડી જાય એટલે હુકાઈ જાય, કોઈ ચિંતા જ નહીં.
ના ના બરાબર છે.
તઈ શું ઉપડ્યા હતા
બાણવાની ઉપાધિ હું પેલા ખેતરમાં જતો હતો જો ઊંધી આમ.
ચોકણ ઊંધી આમ જતા હતા?
ઓહો, પેલો ગાર નમી ગયો છે કે જોતા આવું કહું.
ઓવા તે કપા બપા કેવા છું તમાર?
કપાસ જબ્બર છે પણ યાર આ કેરીઓ ઝેરી છે. વરસાદ વરસાદ પડ્યો કે વધારે કેરીઓ ઝેરી જઈ.
ઓહો બે બે આ બાજુ. એ ગોટિયા એ બાજુ જોઈ તે તાર માને કહેજે તે એક રકાબી બે રકાબી ચા મેકલાવ મેલીન.
એટલે હું તમારા માટે અમે નોકર છીએ, તમારા નોકર છીએ અમે.
હા અલ્યા નોકર નહીં પણ તાર માને ઈકન તું જોયું તો કહેજે એમ કહું.
કેમ આવું બોલું છે લે તું?
શું છે આ ચા પીવે પીવો ને તેલ પીવા જો, મારા
કેમ આવું બોલું છે?
સમ ચા પીવે?
માટે ચા પીવો છો
અલ્યા પણ કહેવાનું કહું છું ઈકણ, તને કોઈ લાવવાનું નહીં કહેતો, તાર માને જઈને કહેજે કે ચા મોકલાવું.
તે અમે હું તમારા નોકર છીએ? વાત કરો છો,
અલે હા હા નોકર નોકર કને કરું તું?
તમને કરું છું, બીજો કોને કરું? હે
નોકર નોકર હું તને ખાલી કહેવાનું કીધું છે ઈકણ, નોકર નોકર કને કરું?
તમે નોકર છો તો અમે ઓછા નોકર છે એમ કહેવા માંગુ છું.
અલે નોકર છું નોકર છું
મારતા ના હજુ કહું છું, આમ દાદા છો એટલે નકર તો અત્યાર સુધી ઝપટાઈ નાખી હોત બે ચાર.
શેવું હોમું બોલે, હોમું હોમું બોલે ના કે એક થાપ હમણાં દોત ફેવરી નાખી.
પૈસા ભાઈ, એ પૈસા ભાઈ,
આ તો જોડે કૂતરું છે એટલે ને એનું, નકર દોત પાડ નાખો તમારા વધારે બોલે.
એટલે દોત દોત પારવાન કને કી લે? હમ દોત પારવાન કને કી? કને દોત પારવાન કી? તને હું કઈ હું હું કીધું તને લે?
હું છે
હાય ટોપુ વાતાવરણ કીધું, ટોપુ
અરે કોઈ
આપી દો હજી મારા બાપાની ઉંમરના છો એટલા, નકર તમારે હાલું લાઈ મારો તો વધારે બોલતા નહીં,
વાતાવરણ કીધું.
એ તાર બાપાએ કોઈ સંસ્કાર આલ્યા છે કે પછી એવું?
નકર દોત બસ પડી જાય, વધારે ના બોલતા. તમારા સંસ્કાર છે પેલા છોકરાને કેવી રીતે વાત કરવી એવી રીતે.
અલ્યા સંસ્કાર તારા નહીં, હેર ભાઈ બોલી છે આમ હેર હેર.
હેડ હેડ વાંચી નકર પડી જાય દોત.
એટલે રાવતા ભાઈ જોજે દાદાગીરી કેટલી છે, સર દોઢ ફૂટી કેટલી દાદાગીરી કરે છે લે આર્યું.
એ તો કહું છું પેલા વાઘુજી છોકરું છે યાર.
મને ખબર છે ને આર્યું આખા ગોમની માર ખાય. બોલો આવી રીતે કોઈક ટોપુ બતાવીએ તો અમે કહેવામાં શું જાય છે?
આમ વાઘુજી એમાં સર મહેલામાં બેસી બેસી બેહનું વાતો કરે ના છોકરાનો સંસ્કાર તો આલે જ નહીં. આમાં
એક લગી રે એક પાયલી પડી ગઈ અમૂર્દી.
મહેમાન ગતિ આવે, મહેમાન બેમાન આવું ને આ શું થાય?
એટલે આ પણ એક જતો હતો તો કીધું હોય તો હું હતો.
હા, એમને મહેમાન આવે ને આવું બોલે તો શું થાય?
એટલે આબરૂ જાય ગોમની. લગી રે થોડા સંસ્કાર આલે નહીં.
તો પછી હાર તો લે, હું પેલો ઘાર જોતા આવું.
જવું જાવ બેવું નહીં.
ઓહો, અને આ છોકરા બાજુ કરાય ને ખોટા ડખા થાય.
એટલે પણ કીધું જો કે આવા ને આવા હોમાં તો પણ માણસ કોઈ કે આખા ગોમની માર ખાય મારો બેટો.
હા એટલા જ હારો રો.
લગી રે સંસ્કાર જેવું જ નહીં.
હા, હવે ટાવર આવ્યો કે સોમાહાનો ટાવર જ આવતો નહીં. બોલો વાઘુબા રાવતા રાશિની ચોટી કાપી લાય.
બાપા, ઓ બાપા, પેલા પસાબાને સમજાઈ દેજો, નકર ફોડું બોડું રંગી નાખે. હું તો
અલ્યા યાર, હુકા છોકરા હેરાન કરે છે ખોટો. એક બાર તડક ઘરમાં ખૂણા પડી રહ્યો.
એ પસાબાને એવું લાગે કે હું નોકર છું એમનો, કે આ ચા લઈ આવ, ઓમ લઈ આવ, તેમ લઈ આવ.
અલ્યા, જે ઉંમરલાયક આપણાથી મોટો વ્યક્તિ હોય ને એનું ટોપું કરવાથી કોઈ એના બાપના ના થઈ જવાય.
મારે તો બે હપ્તા હાફ હાફ કરીને મને તો બે લાફા મેલા કોણ પટાની આલી છે. નકર સમજાઈ દેજો, નકર ફોડું ફોડી નાખે આજ તો હું એમનું.
અલ્યા, ભોડો ના ફોરોય ને, શાંતિથી બેહી રહે. કોક મેલશે ને તો અડધો જમીન બેહી ગયો તું.
ના, તમે સમજાવો છો કે પછી હું ફોડું ફોડવા જઉં છું? તમે આવો છો કે પછી હું એકલો જઉં છું?
હાલ લે
નહીં આવો તો હું તો લાકડું લઈને જાય, અંદર પડ્યું છે, ફોડું ફોડ નાખે.
બાપા, હેડ ઓને મિલ દે, એને મિલ દે, રંગ કર્યા વગર. હારો જોર કંટાળી ગયો, આથી તો કંટાળી ગયો. અરે, એક બાજુ ટેશન કામ કરતા નહીં. આગળ થા. આવું શિખર કનું હુઈ ગયો? તારા ભાને હુઈ ગયો તો હું શિખર કોમ સોર. આવું તમારા કુટુંબમાં કોઈ નતું હારા. હેડા સાહેબ, પર ડાયનાસોર પર એમ ડાયનાસોર તો ગાયબ થઈ ગયો. તું બોલતો ના એક વધારે પડતું. અલ્યા પૈસા,
આવો વાઘુભાઈ આવો.
અલે ઓનાંગા છે લાપોટ લાપોટ કરી લે તું.
હા અલ્યા આમાં આને શું કહેવાનું, ઓયથી જતો તો નીકળતો તો ઓયથી હું એમ કીધું, હું કીધું લે તાર માને કહેજે તે બે રકાબી ચા મોકલાવો.
ઓને છે લાપા મિલ્યા?
પેલા રાવતો પછી ખેતરમાં જતા રહ્યા. હું કીધું ઓય કોમ કરવું હવારોનો, તે ચા પોણી કીધું કરું કે હોય ખેતરમાં, તે એમાં તો દાદાગીરી કરવા માંડ્યો મને.
ઓવો ઓવો,
મને કે હું તમારો નોકર છું.
કેમ એવું બોલું છે તું? દાદાગીરી કઈ એવું તું?
હું તો શું એમનો કામ કરવા માટે આવ્યો છું તે નોકર છું એમનો? વાત કરો છો,
આ જોજો, આ જોજો એની જીભ કેટલી લોબી થાય જોજો.
નોકર છે અમે? વાત કરો,
હાર ઘેર જા, તું ઘેર જા, હેડ હું આવું જા.
તમે સંભાળી દેજો, નકર પછી હું ફોડું ફોડ નાખે.
આ જો કે ભોડું ફોડવાની વાત કરે.
જવા જો
વાઘુભાઈ થોડા સંસ્કાર આલો. આ તો આવડો છે ને અત્યારથી કેટલી દાદાગીરી કરે છે, મોટો થઈને કોઈક ચોરી બોરી કરશે તો તમારું નામ આવશે અને તમારી આબરૂ કાઢશે આખા ગામમાં.
પૈસા. અલ્યા મારા મારું ખુદનું ટોપું નહીં કરતો. બોલો, ગોમમાં આખા ગોમમાં કોક ટોપું બતાવે ને તો એક નંબરનો મારો છોકરો કોમ સોર છે.
વાત સાચી છે, પણ થોડા આપણે સંસ્કાર આલવા પડે, બીજું કોઈ નહીં. આ મોટો થઈને પછી શું કરશે?
એમ જ કહું છું.
દાદા થઈ જા.
વાત આછી તો પૈસા, પણ આ વાતનો સારું કોક તો નિકાલ લાવવો પડશે ને, એને સુધારવો પડશે. કારો મોટો થઈને ટોપો નહીં કરાય રહ્યો.
તમારા ગામમાં ઇજ્જત કેટલી છે, પછી તમારા છોકરાને કોણ રાખશે?
હા ના, શું કરે
કોઈ રણી ધણી કોઈ હગું એ નહીં કરાવે નહીં.
એ પછી આ કોક તો કરવું છે કે ટોપો કરે એવું યાર, પણ શું કરીએ કે
તાણ કોક તો કરો યાર, ગમે તે કરો અને સુધારવાનું કરો.
એમ કરજે, લેજે મારે ઘેર જઈએ.
મારે યાર ચા પીવો કઈ નહીં.
હા ઘેર હેડજે, કોક નિકાલ લાવીએ વાતનો યાર.
લેડો હેડજો. આવો લે. તાણ યાર આવું ના આવું કરે શું લેવાનું?
જો નહીં પણ બાબુજી, છોકરા, એ ગોટિયા, બેટો શું જાય? મારે એક તો આ બીડીઓ કેટલા પડી જઈ છે કર. મારે ઘેર હોય તો હમણાં હાલ પૂછી લ્યો, પણ આ વાત તો હું જો નહીં પાવ. ખબર છે લ્યા, બીડીઓ સડી હતી તને અહીંથી?
ના, મેં તો નહીં જોઈ, નહીં જોઈ મેં તો બધું બધું.
હા, બીડીઓ પડી જઈ છે વાઘુજી જો જરા
જો આવી છે.
નહીં જરી, હાસુકલી નહીં જરી.
નહીં જાણી તો ખોટું કેવું છું
હાલ લે, બસ સણકથી બોલે નહીં, પછી કોઈ બીડીઓ ખોરવા આવ્યો છું.
તો ખોરો કે પણ મારા માટે ખોરો છો પણ.
લે આ સહીમાં ગલત થઈ, લે બીડીઓ લઈએ છે સ્પેશિયલ, લે સ્પેશિયલ બીડીઓ લઈએ ને
હો, શું કીધું? આ તમારે પીવી હોય તો લઈ આવો બીડી, મને કઈ કહો છો? હું તો તમારું કોમ નોકર છું, વાત કરો છો. કોમ બતાય, આ લઈ જાય, આમ લઈ જાય, તેમ લઈ જાય, તમે નોકર દેખો છું હોય, વાત કરો છો.
એટલે પછી હમણાં એક હાલ એક આમાં થાપ આલી દો ને, હમણાં હાલ ગુલેટું ખાઈ ગયા હમણાં હાલ ને ના મોઢા સપ સપ કરી રહ્યું છે તે.
જો વધાર કાકા, જો વધાર ના બોલતા, બરોબર? તમારું મગજ છે, મારો ત્રણ ગણું મગજ છે ગરમ, એટલે તમે બોલતા નહીં.
તું જજે ભાઈ વતી, તું જજે, હવારોનો દારૂ ખરાબ કર્યો છે
તમે વધાર તમે દાડો ખરાબ કરવા હેડ્યા આવો છો.
હમણાં. હમણાં ને શું કામ હાલ ધર પૈ દો હમણાં હાલ, હજી ખબર નહીં કોણના ઢાક ઉગડી જશે હમણાં હાલ.
આમાં મારા બાપાની ઉંમરના છો એટલે નકર અત્યાર સુધી ફોડી ફોડી નાખો.
આમ જા જા હેડા વંતરા હેડ ઘરમાં હેડ. જો આમ તે મારા બોલ બોલ કરે છે, સંસ્કાર જેવું શક નહીં ને ના મોઢા સપ સપ કરી રહ્યું છે તે. હમણાં ઝરપાવે હમણાં હાલ હમણાં.
આવો તખાજી,
આવો ટકાભાઈ,
આવો આવો, આ બીડીઓ પડી જતી શક તો ખોરતો ખોરતો આવે તો મને બહાર કાઢો છે ને બહાર કાઢો છે ને બહાર કાઢો તો ઓલે
એ પાછા ભૂલા પડ્યા તમે.
શું થયું?
બેસી તો લ્યા, હું સબ મેલો બેસી રહ્યો અંદર.
હમણાં યાર ઝરપાવો હમણાં હાલ હમણાં.
શું છે?
એટલે પણ શું થયું
ને ના મોટા યાર સબ સબ કરે છે યાર, કોઈ ઘર લઈ ગયા છે કે હું તો નોકર છું યાર.
હમ તમને ખબર તો છે, એ ટોપું તો કરતું નહીં.
વાઘુભાઈ? પણ આવું ના ચાલે ગામમાં યાર, જેન તેના હોમું મૂઢ એ બોલ બોલ કરે થોડું ચાલતું છે. થોડા સંસ્કાર આલો, બીજું કોઈ નહીં.
એના માટે તો પ્લાન બનાવવો પડે કે લ્યા. એના માટે કહું છું કે થોડું ઘણું સુધરે ને ગમો. અને હું કરે, હું એ કંટાળી ગયો સાલા.
હા ટોપા ચોર છે.
એટલે મારે એવું કર્યું, હું એ સા મેલવાનું કીધું તે
ભગવા ગોટલો શું છે?
હા બેટા, ગોટલો કેરીમો ગળમો
ગોટલો
આય આય નો લંગોટિયો ભાઈ બંધ.
ગોટલા
બોલશો ને. હા,
આ રંગ આ સંગ ગોમમાં જોમ્યા છે.
ઓય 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 મેં મેં અરે હું અંદર શું કરી તું?
બોલ લે, બોલ કે ખા બે તો ખા બે તો બોલ ને જલ્દી.
હું આપણે તો કર્યો છું મેં તો મેં આવું મેળામાં.
ઓ મેરામાં આવું છું, આવું છું, કપડો નવો થઈ ખાઈને આવું છું.
હે હા
તું પોક, હું આવું, હું થોડું ખાઈ લઉં પછી આવું, કપડો બપડો પહેરી તું એક ઉભો રે, હું આવું.
હા, એવું કીધું. મેળામાં છે હું અંદર બે મેળામાં.
એ હા, તું જા, હું આવું.
હા, જલ્દી આવ.
એ હા,
એ તમે કીધું મેરામ જોઈ છે.
મેળામાં જોઈશ. ઓહો,
રખડશી આખો દાડો.
આખો દાડો ફરશી. શું કરો?
હા
ભાઈ એ સારું કર્યું,
શું કરી?
ઉભા રહો,
બૂટ ઉપર મેલ દીધા.
હો
બોલશો ના. હવે હવે બુદ્ધિ દોડીશ, શાંતિ રાખો.
ઓહો
સબક તો શીખવાડો જ પડે, તાણે એને ખબર પડશે.
હોવે.
ના ના, છોકરાને થોડા સંસ્કાર આલવા પડે ને, થોડો આમ હોટાવો પડે તાને સુધર. નેહાળમાં જઈએ ને એટલે માસ્તર ફટ લઈને હોટી મેલે ને તાણે આપણને લેસન યાદ આવે.
સાચી
અરે હું તો એને ધોધ પાડી નાખું યાર, લોહી કાઢ નાખું મોઢામાં, એની ખબર નહીં થપ્પડ.
છોકરાને લે મરાય નહીં તખા ભાઈ, પણ આ તો હું થોડું ઠપકો આલે હોય તો સારું રે, અને પછી વધારે ના લે તો બે હોટીઓ મેલવી પડે.
અરે ચાર માણસ બેઠા હોય તો યાર ભલા આદમી આવું જેમ તેમ બોલે એમ સારા ખરું?
ઓ બાપા, માં બૂટ ચો ગયા?
હા, પેલા ઉપર પડ્યા, લઈ લે.
માં બૂટ. ઓ બાપા, ઉતારી આલો કે બૂટ?
આ છે, ઉતાર દે.
બરાબર.
તખાબા તખાબા બૂટ ઉતારી આલો કે મારે મેળામાં જવાનું છે, ઉતારી આલો.
હું તારો નોકર છું, નોકર છું.
એ પસાબા પસાબા ઉતારી આલો બૂટ, મારે મેળામાં જવું છે, મોડું થાય પસાબા.
એટલે હું તારો નોકર શું લેવાય?
ઉતારી આલો કે મારો
અમે
જાતે ઉતાર દે.
બૂટ ઉતારી આલો.
અમે અમે કોમ કરવા માટે જન્મ લીધો છે.
બાબા બાબા ઉતારી આલો કે
ઓય શાંતિથી બેઠા છે, બેહી રહેવા દો કે
બૂટ ઉતારી આલો કે.
ઉતારી આલો જ નહીં. જો
એક તો પર છે, પણ બીજો
બરોબર
હા મેળ જ નહીં પડે.
ઉતારી આલો જ નહીં.
મેળ, હા
બાપા ઉતારી આલો કે ઉતારી, મારે મેળા મોડું થાય બાબા. આવ ના
મેળ પડે. અમે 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 મને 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 કોમ કરતા જોર આવે છે.
બાબા, આવું ના કરે. ઉતારી આલો. તમે જે કહેશો એમ કરે, તમે જે કહેશો એમ કરે. તમે મને બૂટ ઉતારી આલો.
હા,
હા, તમે જે કહેશો એમ કરે, કોમ કરે.
પેલા ઓની બીડીઓ લેતા આલજે, પૈસા લે,
લે વિડીયો લેતા,
લાવ, હું લેતો આવું.
લે
ત્યાં બૂટ તો ઉતારી આલો, હું બીડી લેતો આવું.
પાંચ રૂપિયા લેતા આવો.
લેતો આવું. પણ બૂટ વગર તો જોઈ જાઉં બાપા.
ઉતરેલ છે બૂટ તખા.
બૂટ આલો.
વિડીયો લેવા છે કે અમે જેવો
હા, લઈ આવ, લઈ આવ. હું બીડી લઈ કોમ
કોમ કરે કે?
ટોપું હું છું.
કરે કરે કરે.
હા
હું બીડી લઈને આલું તમને, બીડી લઈ.
હા, તાર માને કે ચા મોકલાવ.
બસ, માં શાંતિ જતી રહેલી છે.
એ હા,
હા એ નહીં, મારે ડોશી
લે
ઓવા, એ વસ્તુ સાચી.
એટલે ચા પીએ કે કે ખેતરમાં નહીં વાઘુભાઈ ઘેર બેઠા હોય એમ કે હો
એ હા,
ના ના
ગલ્લા જતો.
એ હા, હા હા
તો બાઉ
જો બધું ટોપું કરવાનું.
હા, બધું બધું.
હા, એમ પછી મેરામ જાય શાંતિથી.
એ હા, હું બીડીઓ લઈને આવું.
હા,
એના મોઢા મારો ગયો સબ સબ કરે છે.
બીજું કોઈ કોમ હોય તો કયો.
હાલ જો નહીં કે આવ્યો નહીં.
દોયડું બંધવામાં ટાઈમ વધારે કર્યો તું તો
એ thank you તખાબા, thank you.
હાર તું આ ખોદા આ
તમે મારા બૂટ ઉતારી આલે, તમે મારા બૂટ ઉતારી આલે.
આ તા બીડી આવી.
તમારી બીડીઓ આવી જશે હો.
અરે આડે તું
ભાઈ. આ મોટા છે લ્યા.
તમારી બીડીઓ ચોથી લાવી હતી, ચોથી લાવી હતી.
હા ગયો એક તો
જા જા જા.
અલ્યા જાક જો ગલ્લે જઈ ગલ્લે લાવવી હોય લઈને આવતો રહેજે.
હા, જે લઈને આવે લાય. હા હા ભાઈ, હું છે હવે
મેં આવ્યો રોમ બોણ વાગે ને પછી ખબર પડે.
મને વાઘુજી અમુક બે શબ્દો થોડા સંસ્કાર જેવું હાલો કે હારું હારું મોટું થાય એટલે ગોઠા છે.
થઈ સંસ્કાર થઈ ગયા ને. હા એનું
ક્યાં સુધરી ગયા ફટાફટ ખબર પડી કે?
હા આપણને આપણે ટોપો બતાવતા હતા, નતા ટોપો કરતા, અને આ ટોપો બતાવે તે આપણે ના કર્યું એટલે સમજણ પડી કે ભાઈ આપણે કોઈ ટોપો કરીએ તો કોઈક આપણું ટોપું કર.
હા, બરોબર છે. કર આ છોકરાને તો થોડા સંસ્કાર આલે જ જેવા છે.
આવો ટીપી નાખો બરોબર નો.
હા
હવે કરિયા કોમ ભલા આદમી મેકલી લ્યો કે આપણા ગામમાં કરિયા કોમ છેલ્લું ચાલે છે, માલ બનાવે એટલે એને ખબર પડે
કરીએ કો
એ વાત હાચી,
પગ બગરી એટલે.
એટલે થોડું
એ વાત હાચી,
આ તમે યાર નવા નવા બૂટ લઈ આલો છો, મારો છોકરો ગોઠતો નહીં.
ભણે તો છોકરું થોડું.
એ વાત હાચી. સારું
હા લે બેજો, હું આ ઓય ભેજ જોઈને આવું.
હારું જોતા હડો.
વિવાહ આવી છે કે એટલે મારે
ઓહો જોતો
મારે ચા આવે વાઘુભાઈ તકાભાઈ પાછા આવો.
બે બીજે બે લાવ આવું. આ જો નહીં કે આયો નહીં ઉભા માં હાલે
હા તે આવો તે પાછા ચા બા પીએ હોય કે મંગાયો હો.
સારું સારું સારું.
આવજો.
તમારું પાણી પીવો એટલે કે પાણી પીવો એટલે કે હું મિત્રોને કહી દઉં સરસ મજાની વાર્તા.
લો મને પાણી પીવા દે.
તો દોસ્તો મારી માની છે મારો છોકરો ટોપુ નતો, એક નંબરનો કોમચોર, પણ જેવા સાથે તેવા થઈએ એટલે એને ભોન આવે. સમજ્યા વાત ને? કોમેડીની સાથે સમજવા લાયક સરસ મજાનો મનોરંજનની સાથે સમજવા લાયક વિડીયો બનાવ્યો છે. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.